હું મારી પત્ની સાથે ભાડાના મકાનમાં રહેતો હતો. એક દિવસ મારી પત્નીએ અમારા પાડોશી સાથે મારો પરિચય કરાવ્યો. તે રોજ અમારા ઘરે આવવા લાગી. સાંજે હું ઘરે એકલો હતો અને તે આવી. નમસ્કાર મિત્રો, મારું નામ અજય છે અને મારી ઉંમર 25 વર્ષ છે. આ ઘટના ત્યારે બની જ્યારે હું લગ્ન પછી ગામમાંથી શહેરમાં રહેવા આવ્યો હતો, જેના કારણે હું મારી નવી પરણેલી પત્નીને ઘરે મૂકીને તે શહેરમાં ગયો હતો. મારા માટે પહેલા દિવસે શહેર નવું હતું. મેં મારી ઓફિસમાં બધાને મારી ઓળખાણ આપી. પછી સાંજે મેં મારા મિત્ર મહેશને કહ્યું કે મારે અહીં નજીકમાં રહેવા માટે ઘર જોઈએ છે. તેથી તેણે મને નજીકની કોલોનીમાં ઘર અપાવ્યું. ઘર મોટું હતું, પરંતુ તે દિવસે ત્યાં સૂવા માટે કંઈ ન હોવાથી હું સાંજની બસ દ્વારા ઘરે પાછો ગયો. પછી બીજા દિવસે હું અને મારી પત્ની ઘરનો બધો સામાન લઈને શહેર આવી ગયા અને તેને નવું ઘર બનાવ્યું અને તેને જોઈને તે ખૂબ ખુશ થઈ. પછી સાંજે અમે સાથે ભોજન કર્યું. બીજા દિવસે હું મારી નોકરી ઉપર જતો રહ્યો. સાંજે જ્યારે હું ઘરે આવ્યો ત્યારે મેં મારા ઘરમાં એક અજાણી સુંદર ભાભીને જોઈ. હું તેને કંઈ કહું તે પહેલા મારી પત્ની આવી ગઈ. તેને મારો પરિચય તેમની સાથે કરાવ્યો અને કહ્યું, આ મારા પતિ અજય છે અને આ આપણા પાડોશી સવિતા ભાભી છે. બાદમાં મારી પત્નીએ મને કહ્યું, સવિતા ભાભીના પતિનું નિધન થઈ ગયું છે. ત્યારબાદ એક દિવસ મારી પત્ની ગર્ભવતી હોવાના કારણે તેને કામ કરવામાં મુશ્કેલી પડતી હોવાથી મેં તેને તેના માતાપિતાના ઘરે જવા દીધી. એક દિવસ હું ઘરે એકલો હતો ત્યારે સવિતા ભાભી અમારા ઘરે આવ્યા. અમે બંને વાતો કરતા હતા. વાતો વાતો મેં સવિતા ભાભીને કહ્યું, તમે ત્યાં એકલા કેવી રીતે રહો છો? હું તો એકલો એકલો કંટાળી જાવ છું. એટલે સવિતા ભાભી બોલ યા, હું તો શું કરું, મારે તો હવે એકલા રહેવાની આદત પડી ગઈ છે. સવિતા ભાભી બોલ્યા, હું કેટલા સમયથી ભૂખી છ ને ઘણા સમયથી આનંદ નથી મળતો. આજે તમે મને એવી જમાડો કે મારું પેટ ભરાઈ જાય. મને પાણી આપો જેના માટે હું ઘણા દિવસોથી તરસી છું. ત્યારબાદ હું સવિતા ભાભીને મારા રસોડામાં લઈ ગયો અને અમે પેટ ભરી ભોજન કરવાની ખૂબ જ મજા કરી. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ફરી મળીશું એક નવા વિડિયોમાં, ત્યાં સુધી આવજો.